ભાદરવી પૂનમના મેળાની શાનદાર જમાવટ. પ્રકૃતિના સાનિધ્યમાં મિની કુંભનો માહોલ. અંબાજીના માર્ગો પર ભક્તિરસની રમઝટ. ભાદરવી પૂનમના મહામેળામાં ભક્તોનું ઘોડાપૂર અંબાજી તરફ અવિરત આગળ વધી રહ્યું છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી છે. અંબાજી તરફ જતા તમામ રસ્તાઓ જાણે જીવંત થઈ ઉઠ્યા છે. અંબાજી તરફ જતા માર્ગો પર ચારે તરફ ભક્તિરસની રમઝટ જોવા મળી રહી છે. દૂર દૂરથી આવતા યાત્રિકો બોલ માડી અંબે જય જય અંબેના પ્રચંડ જયઘોષ સાથે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. સંઘમાં આવતા માઈ ભક્તો માતાજીના રથને ભક્તિભાવપૂર્વક ખેંચીને ગરબાના તાલે ઝૂમતા ઝૂમતા આનંદથી આગળ વધી રહ્યા છે. અંબાજીમાં હર્ષ અને આસ્થાનો માહોલ જામ્યો છે. અંબાજી મંદિરને ભવ્ય રોશનીથી શણગારવામાં આવતા તેનો નજારો માઈ ભક્તોને આકર્ષિત કરી રહ્યો છે. માના સાનિધ્યમાં પહોંચેલા શ્રદ્ધાળુઓ આસ્થા, ઉલ્લાસ અને ભક્તિ સાથે ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે.
અમે છેલ્લા 2 વર્ષથી સતત માતાજીના દર્શન પર આવીએ છીએ અને અમારી પાસે 150 ભક્તોનું સંઘ છે.
કેવી શ્રદ્ધા છે માતાજી?
જોરદાર શ્રદ્ધા, કોઈને થાક પણ લાગતો નથી અને આમ એક ઉત્સાહ સાથે માતાજીની ભક્તિમાં પરિવારને અમે દર્શન કરવા આવીએ છીએ.
અંબાજી આવતા તમામ યાત્રિકો અને દર્શનાર્થીઓની વ્યવસ્થા માટે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અનેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. પગપાળા આવતા યાત્રિકોના વિસામાંથી લઈને પીવાનું પાણી, લાઇટ અને આરોગ્યની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત રસ્તા ઉપર વિવિધ સ્થળોએ સેવા કેન્દ્રો પણ કાર્યરત છે, જેમાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો, જમવાનું તથા વિસામાની પણ સગવડ મળે છે. માઈ ભક્તો માટે આ પ્રકારની વ્યવસ્થા કરીને વ્યવસ્થાપકો આધ્યાત્મિક આનંદ અનુભવી રહ્યા છે.
છેલ્લા 17 વર્ષથી સિદ્ધ હેમ સેવા ટ્રસ્ટ અને સિદ્ધ હેમ સેવા કેમ્પ દ્વારા અમે આ પ્રકારની ભાદરવી પૂનમે મા અંબાના દર્શનાર્થે આવતા પદયાત્રીઓ, લાખો પદયાત્રીઓની સેવામાં બે ટાઈમ પાકું ભોજન અને ગરમા ગરમ ખમણ એની વ્યવસ્થા અને પ્રસાદના રૂપે અમે અહીં માઈ ભક્તોની સેવા કરીએ છીએ. અમારી સાથે સિદ્ધ હેમ સેવા ટ્રસ્ટના અને સિદ્ધ હેમ સેવા કેમ્પની અંદર લગભગ 300 જેટલા સ્વયંસેવકો અહીં 12 તારીખથી લઈ અને 17 તારીખ સુધી, bhadarvi poonam 18 તારીખે છે તો 18 તારીખ સુધી એ રાત દિવસ 24 કલાક અહીં માઈ ભક્તો જે પદયાત્રીઓ આવે છે, પદયાત્રીઓનો ક્યાંક ને ક્યાંક થાક ઉતરે એના માટેના સેવા ભાવ સાથેના પ્રયત્નો કરતા હોય છે.
ambaji આવતા તમામ યાત્રિકો માટે મા અંબાના પ્રસાદની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત યાત્રિકોને વિના મૂલ્યે ભોજન મળી રહે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આમ અહીં મા અંબાના સાનિધ્યમાં ભક્તિ, ભોજન અને ભજનનો ત્રિવેણી સંગમ જોવા મળી રહ્યો છે. Bureau report, VTV news.